સાથે ચોમાસું વહેલું બેસવાની હવામાન વિભાગની આગાહી બાદ અરવલ્લી જિલ્લામાં પ્રથમ વરસાદ વરસ્યા બાદ ખેડૂતોએ ચોમાસુ વાવણી કરી છે. કેટલાક વિસ્તારોમાં ખેડૂતોએ ચોમાસુ પાકમાં મગફળીનું વાવેતર પણ કરી દીધું છે, પરંતુ વાવેતર કર્યા બાદ વરસાદ ખેંચાતા ખેડૂતોની ચિંતા વધી છે. સમયસર વરસાદ નહીં આવે તો બિયારણ નકામું જવાની ભીતિ પણ ખેડૂતોને હાલ સેવાઈ રહી છે. આકાશી ખેતી કરતા ખેડૂતો વાવેતર બાદ આકાશ સામે હાલ મીટ માંડીને વરસાદની રાહ જોઈ રહ્યા છે.
થઈ ગયા પછી બધા ખેડૂતોએ વાવેતર પણ કરી લીધું. જે મારું પોતનું સાત વીઘામાં વાવેતર કરેલું છે, પણ હવે વરસાદ સંજોગો વરસાદ ખેંચાણો એટલે હવે અત્યારે બિયારણ બગડે એવી સ્થિતિમાં મુકાયા છીએ, જે સંકટ છે ખેડૂતો માટે.
મોંઘા ભાવના મગફળીનું બિયારણ અને અતિશય ભાવ અને મોંઘી દવાઓનો ઉપયોગ કરીને ખેડૂતોએ અત્યારે વાવણી કરી છે અને વરસાદ ખેંચાતો ખેડૂત ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ ગયો છે. અને જો વરસાદ સો દસ દિવસ લેટ આવશે તો બિયારણ એ નિષ્ફળ જાય એવી પરિસ્થિતિ અત્યારે હાલ સર્જાયેલી છે.
અરવલ્લી જિલ્લામાં બે લાખ હેક્ટર ઉપરાંતમાં ખરીફ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. ખાસ કરીને મકાઈ, મગફળી, કપાસ સહિતના પાકોનું વાવેતર કરવામાં આવ્યું. દ્રશ્યો તમને બતાવી દઈશ કે મગફળીના ખેતરમાં હાલ ઉપસ્થિત છે આપણે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે જે પ્રકારે વાવેતર કરવામાં આવ્યું, દસ દિવસ થઈ ચૂક્યા છે. આ સંજોગોમાં દસ બાર દિવસ અગાઉ જે વરસાદી ઝાપટું પડ્યું, વાવેતર કરી દેવામાં આવ્યું. આશા એ કે હવે વરસાદ પડશે, પરંતુ ઉપર કાળા ડિબાંગ વાદળો છે, પરંતુ વરસાદનું એક ટીપું પણ અહીં પડતું નથી. બે હજાર અઢારથી અત્યાર સુધીમાં સૌથી મોડો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે, કારણ કે છેલ્લા પાંચથી છ વર્ષમાં સૌથી મોડો વરસાદ અત્યારે હાલ જિલ્લામાં છે. તેવા સંજોગોમાં ખેડૂતોએ મોંઘા ભાવે બિયારણ લાવી વાવેતર તો કરી દીધું, પરંતુ જે પ્રકારે જગતનો તાત હવે નિરાશ થઈ રહ્યો છે, કારણ કે વરસાદની જે અપેક્ષા હતી પંદર જૂનની, પરંતુ વીસ જૂન બાદ પણ હજુ સુધી વરસાદ આવ્યો નથી. ત્યારે ઉત્તર ગુજરાતનો જે ખેડૂત છે એ હાલ ચિંતામાં મુકાયો છે. Hardik Patel, news eighteen Gujarati, Aravalli.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
જોયું છે, જાણ્યું.
માં બાળકો ખુલ્લામાં અભ્યાસ કરવા મજબૂર. બાર ડિસેમ્બરે જર્જરિત શાળાના પોપડા પડ્યા હતા અને બે બાળકો ઇજાગ્રસ્ત થયા હતા. દુર્ઘટના બાદ સ્કૂલને તોડી નખાઈ, પરંતુ બાળકોના અભ્યાસ માટે અન્ય વ્યવસ્થા ન કરાઈ. શેખપુર ગામની આ શાળામાં એકસો પંચાણુંથી વધુ બાળકો કરે છે અભ્યાસ. અનેક રજૂઆત બાદ પણ વૈકલ્પિક વ્યવસ્થા ન કરાઈ હોવાનો શિક્ષકનો આરોપ, તો બાળકોને બેસવા માટે શેડની પણ વ્યવસ્થા ન કરી હોવાનો આક્ષેપ.
ગાંધીનગરમાં ટેટ એક અને ટાટના પાસ થયેલા ઉમેદવારોએ સચિવાલયમાં કર્યો વિરોધ. સ્વર્ણિમ સંકુલ એક આગળ બેનરો સાથે કર્યું વિરોધ પ્રદર્શન. મંગળવારે બળપ્રયોગ સાથે આજે ફરી પોલીસે પ્રદર્શનકારીઓને અટકાવ્યા હતા.
ન્યૂઝ એઇટીન ગુજરાતીની ધારદાર અસર. rajkot રેલવે ડિવિઝનના ગેટમેન સુમિત કુમારને કરાયો સસ્પેન્ડ. ટ્રેન આવ્યા છતાં ફાટક ખુલ્લું રખાતા rajkot ડીઆરએમ દ્વારા લેવાયા પગલાં.
દ્વારકાના ખંભાળિયામાં મહારાજ ફિલ્મને લઈને વૈષ્ણવ સંપ્રદાયના અનુયાયીઓએ કર્યો વિરોધ. ફિલ્મની રિલીઝ પર રોક લગાવવાની માંગ સાથે કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. વિરોધમાં બજરંગ દળ પણ જોડાયું.
પોરબંદરમાં વૈષ્ણવ સમાજે મહારાજ ફિલ્મનો કર્યો વિરોધ. કલેક્ટર અને એસપીને આપ્યું આવેદનપત્ર. વિદેશી ફંડમાંથી સનાતન ધર્મને બદનામ કરવા માટે આવી ફિલ્મો બનાવાઈ રહી હોવાનો કર્યો આક્ષેપ.
મહારાજા ફિલ્મના વિરોધમાં ગોધરામાં વૈષ્ણવ સંપ્રદાય દ્વારા યોજાઈ રેલી. કલેક્ટરને આવેદન આપી ફિલ્મ રિલીઝ અટકાવવા કરી માંગ. ફિલ્મમાં સનાતન ધર્મને વિકૃત રીતે દર્શાવાયો હોવાનો આક્ષેપ. મહારાજ ફિલ્મ પર હાઈકોર્ટમાં થઈ સુનાવણી. કોર્ટમાં અરજદારે કહ્યું, અમને કોઈ કમર્શિયલ લાભ નથી જોઈતા, ધાર્મિક લાગણી ન દુભાવવી જોઈએ. આવતીકાલે હાથ ધરાશે વધુ સુનાવણી.
ahmedabadમાં સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષાની હડતાલનો આજે બીજો દિવસ. વાલીઓએ બેઠક કરી ઉકેલ લાવવા આજીજી કરી. સ્કૂલ વર્ધી એસોસિએશને આરટીઓ દ્વારા વાહન
બ્રેક બાદ સમાચારોમાં સ્વાગત છે. ખેડાથી મહત્વના સમાચાર છે. ન્યૂઝ એટીનના અહેવાલની ધારદાર અસર થઈ છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શેખપુરા ખાતે પહોંચ્યા. તાત્કાલિક બાળકો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરાઈ. સપ્તાહમાં મકાનનું કામ ચાલુ કરવામાં આવશે તેવું ડીપીઈઓનું નિવેદન સામે આવ્યું. ગામમાં હાલ બાળકોને બેસાડવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. સપ્તાહમાં નવી શાળાના મકાનનું પણ કામ ચાલુ કરી દેવામાં આવશે. આ નિવેદન આવ્યું છે ડીપીઈઓ તરફથી. ગામજનોએ ન્યૂઝ એટીન ગુજરાતીનો આભાર માન્યો. ન્યૂઝ એટીન ગુજરાતીએ શેખપુરા પ્રાથમિક શાળામાં ખુલ્લામાં અભ્યાસ કરતા બાળકોનો અહેવાલ પ્રસારિત કર્યો હતો. છ મહિના પહેલા શાળાનું મકાન જર્જરિત થતા જૂનું મકાન તોડી પાડવામાં આવ્યું હતું અને ત્યારબાદ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નહોતી આવી.
શેખુપુરામાં હાલ વૈકલ્પિક વ્યવસ્થા થઈ ગઈ છે બાળકોને બેસવાની, અને જે નવું બિલ્ડિંગ બનાવવાની વાત છે પ્રોગ્રેસમાં છે. વિધિન વીકમાં પોઝિટિવ રિસ્પોન્સ મળી જશે એમાં.
મહીસાગરથી વધુ સમાચાર આવી રહ્યા છે. જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે અને જોકે જિલ્લા શિક્ષણ વિભાગના અણઘડ વહીવટના કારણે હજી સુધી શાળાઓમાં સ્ટેશનરી નથી પહોંચી. જિલ્લાની બારસો ચુમ્માલીસ શાળાઓમાં એક લાખ અઢાર હજાર છસો દસ બાળકો અભ્યાસ કરે છે. સરકારે શિક્ષણ વિભાગને શાળાઓની યોગ્યતા પ્રમાણે નવ પોઈન્ટ અડતાલીસ લાખ પણ ફાળવ્યા છે. જોકે પ્રાથમિક શાળાઓમાં જરૂરી ઉમર બુક, લિવિંગ સર્ટીની બુક, ડેડ સ્ટોક પત્રક, હાજરી પત્રક, શાળા પ્રવેશ ફોર્મ સહિતના પત્રક અને સ્કૂલ બેગ સહિતની સ્ટેશનરીની ફાળવણી હજી નથી કરાઈ. શાળા ખુલવાના એક સપ્તાહમાં જ આ પ્રકારના પત્રકો અને સ્ટેશનરી ફાળવવામાં આવે છે. જો કે હજી સુધી આ કામગીરી પૂર્ણ નથી કરાઈ. તેવામાં શાળાઓને ભારે હાલાકી થઈ રહી છે. પાડાના વાંકે પખાલીને ડામ જેવી પરિસ્થિતિ હાલ સર્જાઈ છે. આ બાબતે શાળાના આચાર્ય જિલ્લાના શિક્ષણ વિભાગનો ઢાંક પીછોડો કરતા નજરે પડ્યા, જ્યારે શિક્ષણ અધિકારીએ મીડિયા સમક્ષ કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો.
પંચાયતમાં બે રૂમ આપેલા છે, જેથી એકથી આઠ ધોરણ અહીંયા શિફ્ટ કરેલ છે અત્યારે. અને હાલ એ પરિસ્થિતિમાં એકથી આઠ ધોરણ માટે બાળકોને બેસવા માટે થોડી તકલીફ પડે છે અને સરકાર પાસે અમારે એટલી માંગ છે કે જલ્દ જલ્દ નિશાળનું કઈ.
એમાં એકથી આઠ ધોરણ સુધી વિદ્યાર્થી છે અને ટોટલ ચાર છ શિક્ષકની જરૂર હોય, એમાં ચાર શિક્ષક છે, ચાર શિક્ષક છે, એમાં બેની તો બદલી થઈ ગઈ, ટોટલ બે શિક્ષક છે. એટલે અમારી સરકાર પાસે એવી માંગણી છે, જલ્દથી જલ્દ સ્કૂલ બનાવે. સ્કૂલની પાડવાની તો મંજૂરી આપી દીધેલી છે, પણ હજી કોઈ એનું એક્શન લીધું નથી, કોઈ એને હજી પાડવા વાળું કોઈ આવ્યું નથી.
ભચાતર પ્રાથમિક શાળામાં મહેકમ મુજબના રૂમો છે, પણ હાલ એ તમામ રૂમો જર્જરિત હોય એને પાડવા માટેની મંજૂરી આવી ગયેલ હોય. હાલ બાળકોને ભચાદર ગ્રામ પંચાયતમાં રૂમો ઉપલબ્ધ છે, ત્યાં બેસાડી અને શિક્ષણ કાર્યની વ્યવસ્થા અઢાર છ ચોવીસથી કરવામાં આવેલ છે. અને નવા રૂમો છ છ શિક્ષકો છે અને છ શિક્ષકો મુજબ છ રૂમો મળવા પાત્ર છે.
મહીસાગર જિલ્લાની પ્રાથમિક શાળામાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે. જોકે જિલ્લા શિક્ષણ વિભાગના અણઘડ વહીવટના કારણે હજી સુધી શાળાઓમાં સ્ટેશનરી નથી પહોંચી. જિલ્લાની બારસો ચુમ્માલીસ શાળાઓમાં એક લાખ અઢાર હજાર છસો દસ બાળકો અભ્યાસ કરે છે. સરકારે શિક્ષણ વિભાગ અને શાળાઓની યોગ્યતા પ્રમાણે નવ પોઈન્ટ અડતાલીસ લાખ પણ ફાળવ્યા છે. જોકે પ્રાથમિક શાળાઓમાં જરૂરી ઉંમર બુક, લિવિંગ સર્ટીની બુક, ડેડ સ્ટોક પત્રક, હાજરી પત્રક, શાળા પ્રવેશ ફોર્મ સહિતના પત્રક અને સ્કૂલ બેગ સહિતની સ્ટેશનરી ફાળવાઈ નથી. શાળા ખુલવાના એક સપ્તાહમાં જ આ પ્રકારના પત્રકો અને સ્ટેશનરી ફાળવવામાં આવે છે. જો કે હજી સુધી આ કામગીરી પૂર્ણ કરાઈ નથી. તેવામાં શાળાઓને ભારે હાલાકી થઈ રહી છે. પાડાના વાંકે પખાલીને ડામ જેવી સ્થિતિ સર્જાઈ છે. આ બાબતે શાળાના આચાર્ય જિલ્લાના શિક્ષણ વિભાગનો ઢાંક પીછોડો કરતા નજરે પડ્યા, ત્યારે શિક્ષણ અધિકારીએ મીડિયા સમક્ષ કશું પણ કહેવાનો ઇનકાર કર્યો.
કયા કારણોને લઈને આ પ્રક્રિયા પૂર્ણ નથી થઈ એનો અમને પોતાને ખ્યાલ નથી, પરંતુ સમય મર્યાદામાં આ કામગીરી પૂર્ણ થાય અને દરેક શાળાઓ સુધી આ જે કંઈ મટીરિયલ વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરી અને દફતરો મળી જાય એવી અમે આશા રાખીએ છીએ. એમાં વિદ્યાર્થીઓનું હાજરી પત્રક છે, શિક્ષકોનું હાજરી પત્રક છે, એલસી બુક છે, બાળક ડેડ સ્ટોક રજિસ્ટર છે, આ પ્રકારના પત્રકો હોય છે.
મહીસાગર જિલ્લામાં શિક્ષણ સત્ર શરૂ થતાની પહેલાં જ ગ્રાન્ટ ફાળવવાની હોય છે અને તમામ જે ખરીદી છે તે કરવાની હોય છે, પરંતુ જે સત્ર છે તે શરૂ થઈ ગયું છે. હજુ સુધી જે બર્થ સર્ટિફિકેટ હોય, રજિસ્ટર હોય તેની ગ્રાન્ટ આવી નથી, રજિસ્ટરો પણ નથી આવ્યા. સત્ર શરૂ થઈ ગયું છે. News eighteen Gujarati પહોંચ્યું છે બ્રાન્ચ શાળા નંબર ચાર કે જ્યાં મુખ્ય મથક લુણાવાડા ખાતે આવેલી છે અને લુણાવાડાની અંદર કહી શકાય કે મહીસાગર જિલ્લામાં કોઈ પણ શાળાની અંદર આ ગ્રાન્ટ પહોંચી નથી, રજિસ્ટરો પહોંચ્યા નથી. આપણી સાથે પ્રિન્સિપાલ છે, તેમની સાથે સીધી વાત કરીશું. સાહેબ, શું કહેશો, ગ્રાન્ટ હજુ સુધી ફળવાઈ નથી, રજિસ્ટરો આવ્યા નથી, બર્થ સર્ટિફિકેટના આ તે તમામ રજિસ્ટરો આવતા હોય છે પરંતુ આવ્યા નથી, કેવી અગવડ પડી રહી છે, શું કહેશો?
સોરી, અત્યારે તો મારી જોડે ઉપલબ્ધ છે એટલે મારું કામ કોઈ અટક્યું નથી. મારી જોડે જે ઉપલબ્ધ સાહિત્ય હતું એનાથી મારું અત્યારનું કામ ચાલુ છે, એટલે હાલમાં મને કોઈ અગવડ પડી રહી નથી.
એટલે જૂની ચોપડીઓ પડી છે તમારી જોડે, રજિસ્ટરો પડ્યા છે, પરંતુ નવા તો આવ્યા નથી અત્યારે. તો
નવા અને જૂના રજિસ્ટરમાં કોઈ મતલબ હોતો નથી. અત્યારે આપણી જોડે રજિસ્ટર છે, દર વખતે કાંઈ એમાં update આવતું નથી, એટલે જે જૂનું છે એ જ નવા પ્રમાણે આવવાનું છે, એટલે મારું કામ અત્યારે ચાલુ છે.
કેવી અગવડો પડી રહી છે? આ રજિસ્ટરો ના આવે, આ સ્ટેશનરી ના ફળવાય તો કેવી કેવી અગવડો પડી રહી છે?
હવે હાલમાં તો મને કોઈ અગવડ નથી, એટલે હું કઈ રીતે કહી શકું? જેને અગવડ પડે એ જ એ વાત વધુ સારી રીતે જણાવી શકે તમને.
ઘણી એવી સ્કૂલો છે કે રજિસ્ટરો જે ગયા વર્ષના હોય છે તે પણ નથી કામમાં આવતા, નવા સત્ર મુજબ નવા કામમાં લેવાના હોય તો તમે કઈ રીતે જૂના કામમાં લઈ શકો છો?
જૂના એટલે જૂના નથી, મતલબ નવા જ છે. દર વખતે રજિસ્ટરમાં કાંઈ update હોતું નથી, એટલે આપણી જોડે જે વધેલું સાહિત્ય હોય એનો અમે ઉપયોગ કરી શકીએ છીએ.
કેમ વધારે સાહિત્ય આપે છે કે એક એક રજિસ્ટર જ આપે છે ને? હાજરી પત્રક હોય, બર્થ સર્ટિફિકેટ હોય તો એક એક જ રજિસ્ટર હોય છે તમારી જોડે, તો કઈ રીતે વધારે આવે?
રજિસ્ટર એક એક જ હોય છે સરકાર, પણ એમાં પાના વધારે હોય છે તો અમે એનો ઉપયોગ કરીને બાઇન્ડિંગ કરાવી લઈએ છીએ.
આ સ્કૂલ કઈ છે અને આપની પોસ્ટ શું ને આપનું નામ શું?
બ્રાન્ચ શાળા નંબર ચાર, મુખ્ય શિક્ષક જીતેન્દ્ર આર પટેલ.
જી બિલકુલથી આ હતા પ્રિન્સિપાલ કે જેઓ કહી રહ્યા છે કે અહીંયા સ્કૂલની અંદર હજુ સુધી ગ્રાન્ટ આવી નથી, પરંતુ જે જૂના રજિસ્ટરો અને એ બધું પડ્યું છે તે કામ ચલાવું કરી રહ્યા છીએ, પરંતુ હજુ સુધી ગ્રાન્ટ ફળવાઈ નથી. હજુ સુધી જે રજિસ્ટરો કહી શકાય, હાજરી પત્રકના રજિસ્ટરો કહી શકાય, વિદ્યાર્થીઓના રજિસ્ટરો કહી શકાય, શિક્ષકોના રજિસ્ટરો કહી શકાય, બર્થ સર્ટિફિકેટ કહી શકાય, આવી અનેક જે સ્ટેશનરી હોય છે તે હજુ સુધી આવી નથી. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક તકલીફ પડી રહી છે, પરંતુ શિક્ષક છે તે પોતાનો સ્વબચાવ કરી રહ્યા છે, શિક્ષણ વિભાગનો સ્વબચાવ કરી રહ્યા છે. ત્યારે કેટલાક શિક્ષકો માંગ પણ કરી રહ્યા છે કે જલ્દીથી જલ્દી સ્ટેશનરી આવે, જેથી કરીને અગવડ ના પડે. Mitesh Bhatia, news eighteen Gujarati, Mahisagar.
ગાંધીનગરની કલોલ જીઆઈડીસીમાં આગની ઘટના સામે આવી છે. મહાલક્ષ્મી બેંગલ્સ નામની બંગડી બનાવતી ફેક્ટરીમાં આગ લાગી છે. કંપનીમાં કંપની પાસે આવેલી ડીપીમાં આગ લાગ્યા બાદ તણખા ઉડ્યા. પ્લાસ્ટિક મટીરીયલ ઉપર પડતા આગ વધુ પ્રસરી. કંપનીના રો મટીરીયલ આગમાં બળીને ખાખ થયા હોવાની માહિતી છે. કલોલ નગરપાલિકાના ફાયરની ટીમ હાલ આગ પર કાબુ મેળવવા માટે પ્રયાસ કરી રહી છે. તો હાલ જાનહાનિના કોઈ સમાચાર આવ્યા નથી. bhavnagar જિલ્લામાં હવે સરકારી ગોડાઉન પણ સુરક્ષિત નહીં. મહુવાના સરકારી અનાજ ગોડાઉનમાંથી ત્રણ પોઈન્ટ વીસ લાખની ચોરી થઈ છે. ગોડાઉનમાંથી ઘઉં અને ચોખાના ત્રણ લાખથી વધુના જથ્થાની ચોરી થઈ છે. ગત આઠ જૂને ચોરીના બનાવની ગોડાઉન મેનેજરે ફરિયાદ નોંધાવી છે. મહુવા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બુલેટિનમાં અત્યારે ફક્ત આટલું જ. રજા આપશો. નમસ્કાર.
चोट लगने पर માટે સમય મળે તો હડતાલ સમેટવાની તૈયારી બતાવી.
સ્કૂલ વર્દી એસોસિએશનની આરટી.